નર્મદા જિલ્લામાં આવેલું દેવમોગરા ખાતેનું પાંડોરી માતાનું મંદિર આદિવાસીઓમાં અનોખી આસ્થા ધરાવે છે. પાંડોરી માતા આદિવાસીઓની કુળદેવી ગણાય છે, પરંતુ આ દેવીની વિશેષતા એ છે કે આજના એટલે કે શિવરાત્રીના દિવસે આ વિસ્તારમાં શિવ નહીં પરંતુ શક્તિની પૂજા થાય છે. નર્મદા જિલ્લામાં અનાદિકાળથી યોજાતો દેવમોગરાનો ધાર્મિક મેળો અલગ રીતે ઐતિહાસિક મહાત્મ્ય ધરાવે છે. આ દેવમોગરા નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાથી 60 કિલોમીટરના અંતરે સાગબારા તાલુકામાં આવેલું છે. સાતપુડા પર્વતની તળેટીમાં વસેલા સાગબારા તાલુકાના ગીચ જંગલ વિસ્તારમાં હરિયાળી વનરાજી વચ્ચે દેવમોગરા ખાતે આદિવાસી સમાજના કુળદેવી શ્રી પાંડુરી માતાજીનું પૌરાણિક ધાર્મિક સ્થળ આવેલું છે.
આવેલા છે મોરાંબા ગામથી, ટ્રેક્ટર લઈને આવેલા છે અને 30 જણા છે અમે. હા, અને આ અમારી કુળદેવી છે. હા, યામોગી માતા. અમારે આ બાધા રાખેલી હતી કે અમે 5 વર્ષ સુધી અહીંયા પગયાત્રા આવશું, હે, અને હિગારી લઈને આવશું, ચુંદડી, નારિયેલ, ફુલહાર ચડાવીશું એમ કઈ અમે આ માનતા રાખેલી.
શિવરાત્રીના દિવસે છે એટલે અમે દેવમોગરા માતા આવ્યા. અમને બહુ વિશ્વાસ છે માતાજી પાસે, એટલે અમે આવ્યા. તો માતાજીની કૃપાથી અમારે જે કામ ધારતા છે તે પૂરું થાય છે, એટલા માટે અમે આવતા છે. દર વર્ષે શિવરાત્રીના વેળાએ આવતા છે અમે.